કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના લખપત તાલુકાના પ્રવાસમાં અંતિમ તબક્કામાં દયાપર ખાતે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન, ત્યારબાદ જાહેર સભાનું આયોજન. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દયાપર ખાતે વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન અને ત્યારબાદ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિનોદ ચાવડા જ્યારે દયાપરમાં પ્રવેશ કર્યો ત્યારે સૌએ જયઘોષ કરીને તેમને આવકાર્યા હતા. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં રેખાબેન પટેલ, હેમલતાબેન સોની, પુષ્પાબેન પટેલ, દીપા શાહ ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સૌ કોઈએ વિનોદભાઈને જાહેર સભા તરફ દોરી ગયા હતા. ખાસ કરીને સ- અ, રાજુભાઈ સરદાર, હસમુખભાઈ પટેલ, ભવાનભાઈ પટેલ, પુનિતભાઈ ગોસ્વામી, વસંતભાઈ પટેલ, ભવાનભાઈ લીંબાણી, ભવાનભાઈ લીંબાણી, પરસોત્તમ પટેલ, સુરેન્દ્રસિંહ જાડેજા, પ્રફુલ્લ સોની, જીતેન્દ્ર કોટક, જસવંત પટેલ, આસમ મંદરા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી વિનોદ ચાવડાનું સ્વાગત કર્યું હતું.
પાંચ વર્ષે લોકસભાની ચૂંટણી આવતી હોય ત્યારે આપણને બધાને પવિત્ર મત આપવાનો એક અધિકાર મળ્યો છે અને સ્વતંત્ર અધિકાર છે આપણને મિત્રો. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ આપનો પવિત્ર મત, જેમણે કામ કર્યું છે દસ વર્ષથી કેન્દ્રની અંદર.
મુખ્યમંત્રી ગુજરાત जा हुआ त हिकिड़ी हिकिड़ी जॻह जा ई मिड़े परिचित हुआ અને इन जे લીધે એટલા મળે કમ થઈ રહ્યા આહિનિ। અને આજે આશીર્વાદ છે પાછા વડાપ્રધાન થયા। કॾहिं ગુજરાત में पंज वख़्त વડાપ્રધાન ન અચીંदा हुआ पंज वर में, ही ॾह वख़्त हिन गुजरात में अची विया, ॾह वख़्त हेनु। त पाण खे एतिरो ज वीचारे जो आहे की रोड का जाई नेरो कम नेरो हिकिड़ो हिकिड़ो આજે ખાલી લખપત તાલુકે જે।